G G G Jivima. G G G Jivima. G G G Jivima.
અરે અરે, તમારી આંખમાં આંસુ ના હોય કેમ? કોઈની અવસાન નોંધ આવી છે?
ના ના ના.
તો ભારત મેચ હારી ગયું?
ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી, બોમ્બ ફૂટ્યો?
ના ના ના.
તો એવું તો શું ઊંધું વળી ગયું કે વાંચીને આટલું બધું રડો છો?
હવે વાંચીને નથી રડતો.
તો
વાંચતા નથી આવડતું એટલે રડું છું.
ઓ, એમાં હું લાવો હું વાંચી દઉં.
એ હાલે.
ઓય માડી મરી ગઈ.
શું થયું? એ કોઈની અવસાન નોંધાવી છે?
એ ના ના ના.
તો ભારત મેચ હારી ગયું?
એ ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી કે બોમ્બ ફૂટ્યો?
એ ના ના ના.
તો કઈ ભાંગી ગયું કે તૂટી ગયું? હે, શું?
આ તમારી ખુશીની છે, મારો પગ આવી ગયો છે.
એ સોરી જીવી, સોરી.
ઓય માડી,
માંડી મિથ્યા થાતી નથી ને કરેલા કર્મના બદલા દેવા પડે જીવી, દેવા પડે.
હું કીધું
એ કહું છું, હાંજે હળદર લગાવી લેજે.
કેટલું ધ્યાન રાખે છે. હે ભગવાન, આ જન્મ સુધી મને ઈ જ મળે.
એ ભગવાન, આશા રાખું છું કે આ હાથમાં જન્મ હોય.
હું કીધું
એ હા, જન્મ હોય જીવી. હે, હું તો 14 જન્મનું કહેતો હતો.
Congratulations! You have been selected to take part in our anonymous survey. Please take our
Hello, Jiva speaking. શું હોસ્પિટલમાંથી? હા બોલો, હું વાત કરો છો? કોણ? ક્યારે? કેટલા વાગે? અરે કેમ કરતા?
એ પણ હું થયું?
બા ગુજરી ગયા જેવી, બા ગુજરી ગયા.
એમાં રોવાનું ન હોય. હવે એની ઉંમર કેવડી ને વાત કેવડી. બાએ તો સદી ફટકારી દીધી હતી. હવે યમરાજનો વાંક નથી. હવે તો બોલાવે ને.
હવે તો જીવતા જગતિયું કરવું જોઈતું તું. હવે તો હસવું જોઈ, મીઠાઈ વેચવી જોઈ.
એ મારા બા નથી ગુજરી ગયા, તારા બા ગુજરી ગયા છે.
તઈ? ઓય માડી રે, અરે રે બિચારા, હે ભગવાન, હજી તો નાની અમથી ઉંમર હતી.
જોયું, આવું જ થતું હોય. માણસને પોતાનું દુઃખ મોટું લાગે અને બીજાનું દુઃખ તો દેખાતું નથી. કુટુંબની દરેક વ્યક્તિ એકબીજાના સુખે સુખી અને દુઃખે દુઃખી થાય ને તો કુટુંબ ધરતી પરનું સ્વર્ગ બની જાય, સ્વર્ગ.